દ્વારકાનું અમૃત પુષ્પ વિતરણ કેન્દ્ર, અમદાવાદ પૂર્વ. આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભરતભાઈ પટેલ શ્રી આપણા ગુરુનું શ્રી દિનેશભાઈ વિઠલાણીનું આજે ગુરુપૂજન કરી અને ભગવાનને પ્રાર્થે છે કે સાહેબનું કાર્ય, અધૂરું કાર્ય સતત બધા વિતરકો સાથે મળી પૂર્ણ કરીએ અને ભારતની અંદર સર્વે સુખી રહે તેવી પ્રાર્થના સાથે શ્રી ગુરુદેવને આપણે આશીર્વાદ માગી, ધન્વંતરી દેવના આશીર્વાદ માગી અને આજના ગુરુપૂજનના મહિમાને આગળ વધારીએ. ગુરુપૂર્ણિમા તારીખ 13/7/2022. જય આયુર્વેદ, જય અમૃત પુષ્પા.